Rajkot pdu સિવિલમાં ફરી એક વખત વિવાદનો વંટોળ થયો છે. tendering પ્રક્રિયાને લઈને આ વિવાદ વકર્યો છે. સિવિલ હોસ્પિટલની બહાર આવેલી જે સુવિધા જનરિક મેડિકલ સ્ટોર છે તેને લઈને આ વિવાદ વકર્યો છે. જે સિવિલની અંદર દર્દીઓ આવતા હોય છે, દર્દીઓને જે પ્રિસ્ક્રિપ્શનમાં દવા લખાવી દેવામાં આવતી હોય છે અને તે દવાઓ ત્યાંથી મળતી નથી અને તેમને ફરજિયાતપણે હવે અહીંથી દવા લેવી પડતી હોય છે. ત્યારે આ મેડિકલની અંદર એમને જે દવા લેવી પડતી હોય છે ત્યારે દર્દીઓનું પણ એ જ કહેવું છે કે જ્યારે નિદાન સંપૂર્ણપણે સેવા ફ્રીમાં થતી હોય છે, સારવાર ફ્રીમાં થતી હોય છે, ત્યારે જે દવાના રૂપિયા દેવા પડે છે. અને એક તરફ અત્યારે જે આ tendering પ્રક્રિયા છે, ઘણા વર્ષોથી આ એ tendering પ્રક્રિયા બંધ હોવા છતાં પણ કેવી રીતના આ મેડિકલ ચાલી રહ્યું છે, કોની રાહબરી નીચે ચાલી રહ્યું છે, એ પણ સૌથી મોટો અત્યારે પ્રશ્ન ઉઠી રહ્યો છે. ત્યારે દર્દીઓએ પણ આ વેઠી રહેલી મુશ્કેલી પોતાના હૈયે વરાળ ઠલવી છે. બીજી તરફ અત્યારે શહેર કોંગ્રેસ દ્વારા આનો તદ્દન વિરોધ કરવામાં આવી રહ્યો છે. ચાલો જોઈએ શહેર કોંગ્રેસ દ્વારા શું વિરોધ કરવામાં આવ્યો, શું છે આ સમગ્ર ટેન્ડર પ્રક્રિયાને લઈને વિરોધ મેડિકલ સ્ટોરનો અને દર્દીઓને કેવી મુશ્કેલી વેઠી રહ્યા છે.
હું સંજય લાખાણી, rajkot શહેર ઉપપ્રમુખ અને પ્રદેશનો પ્રવક્તા છું.
ના ના બરોબર.
અને અમને આ જે સિવિલ હોસ્પિટલની મુહિમ ઉપાડી, કેમ કે સિવિલ હોસ્પિટલ છે એ આપણે નાના માણસો માટેની છે, ગરીબ માણસોને સુવિધા મળે ને રોજનું જો ચાર હજાર ઓપીડી થતું હોય એવું એ લોકો જણાવતા હોય તો ઓપીડીમાં કેટલા વ્યક્તિઓને સંતોષકારક મળે છે? કારણ કે જ્યારે બીજા મેડિકલ સ્ટોરમાં જાય, સરકારનો મેડિકલ સ્ટોર છે, ત્યાં દવા હોતી નથી ને જે એમઆર છે એ લોકો આવી ને ત્યાંથી એમ કહી દે કે દવા તમને અહીંથી મળશે. બીજે બધે વીસ ટકા ડિસ્કાઉન્ટ હોય, જે આપણા બી રાહતની મેડિકલ સ્ટોર હોય અહીંયા પાંચ ટકા ખાલી નામનો ડિસ્કાઉન્ટ કરવામાં આવ્યું છે. ને બીજું આ મેડિકલ સ્ટોર છે એ આપણા વલ્લભભાઈ કથિરિયા, ભૂતપૂર્વ સાંસદ અને કેન્દ્રીય મંત્રીના સગા નાનાભાઈનું હોય, એને રહેમ દ્રષ્ટિ નીચે પણ મોનાલીબેન માકડિયા આવ્યા પછી તેને ખરેખર આ વસ્તુને ઉજાગર કરી ને મોનાલીબેનને કારણે આ ટેન્ડર એની રીટેન્ડર કરવાની પ્રોસેસ કરી. પણ જ્યારે ઋષિકેશભાઈએ જોયું કે આની અંદર તો આપણો આટલો સરસ મેડિકલ સ્ટોર છે તો બીજા કોઈ પ્રાઇવેટ મેડિકલ સ્ટોરની જરૂર નથી, એટલે એની સૂચના આપી દીધી. એટલે ત્યારબાદ હું પછી રૂબરૂ ગયો કે મેડમ તમને આ મૌખિક સૂચના છે તો એની અમલવારી કેવી રીતના કરશો? એટલે કે અમારી રોગી કલ્યાણ સમિતિ છે, એ રોગી કલ્યાણ સમિતિમાં અમે લોકો જે છે એનું મિનિટ્સ ઓફ બુક હોય, એ મિનિટ્સ બુકની મારી પાસે કોપી આવી ગઈ છે, એના આધારે હવે અમે એને નોટિસ આપશું. એટલે મેં એને પૂછ્યું કે મેડમ એ નોટિસમાં તમે ડ્યુરેશન કેટલું આપશો? તો આર મહેન્દ્ર ચાવડા ડૉક્ટર, જે ભૂતપૂર્વ આરએમઓ છે અને અત્યારે તો એકાઉન્ટ ઓફિસર છે, ડૉક્ટર છે તો પણ આ એકાઉન્ટ ઓફિસર તરીકે કામ કરે છે, તો એનું કહેવાનું એમ થયું કે ત્રણ મહિનાનો સમય. એટલે મેં કીધું સાહેબ ત્રણ મહિનાનો સમય કઈ રીતે આપી શકાય? તો કે જૂના ટેન્ડરમાં, મેં ટેન્ડર બે હજાર નવમાં પૂરું થઈ ગયું તો ટેન્ડરની જે આવડતા છે એ તો ઓલરેડી પૂરી થઈ ગઈ, તો તમે ત્રણ મહિનાનો સમય ક્યાં માટે એને બચાવવા માટે આપો છો? મને કે એના ટેન્ડર ચાલુ છે. મેં ટેન્ડર ચાલુ હોય તો મને કોપી આપો. એટલે ગેરકાયદેસર રીતે મદદ કરવા માટે થઈ ને મહેન્દ્ર ચાવડા, જેનો કોઈ આમાં રોલ જ નથી, એનું એકાઉન્ટ છે, એ પોતે આવી
ખાસ તો સિવિલની અંદર જે પારાવાર મુશ્કેલી દર્દીઓને અત્યારે પડી રહી છે કે દવા લેવા બહાર આવવું પડે છે.
મુશ્કેલીમાં દર્દીઓમાં એવું છે, દવા લેવા બહાર આવવું પડે છે. પ્લસ ડૉક્ટર અત્યારે અમુક પાંચ છ ડૉક્ટર એવા છે કે જે લોકો ડૉક્ટર છે પણ એ પ્રેક્ટિસ કરે છે આની બુક્સની. જેવી રીતના મહેન્દ્ર ચાવડા કીધું તો એકાઉન્ટ છે, નથવાણી સાહેબ છે તો એ બીજા છે, રોય સાહેબ છે તો એ બધા જે ડૉક્ટર આમ કે ડૉક્ટરની અછત છે અને ડૉક્ટરને બીજા કામ સોંપવામાં આવે છે.
તો એના કારણે ને બીજું દવા છે એ દવા આપણા મેડિકલ સ્ટોરમાં અવેલેબલ ન થતી, કારણ કે ઓર્ડર ના આપે. જો ન્યા દવા મળી જાય તો અહીં લેવા કોણ આવે?
ઓકે.
એટલે ખાસ આને પ્રોત્સાહન આપવા માટે થઈને આપણા મેડિકલ સ્ટોરની અંદર દવાની અવેલેબિલિટી હોતી નથી.
મારું નામ છે ભાવેશ રાઠોડ. હું મારા ગ્રાન્ડ મધરની દવા લેવા માટે આવ્યો હતો.
આવી.
એ એકચ્યુઅલી ટીબીનું પેશન્ટ છે, તો ટીબીની વોમિટિંગ ચાલુ થઈ ગઈ હતી, એના હિસાબે વોમિટિંગ થતી હતી.
યસ. હમ
એટલે મેડમને બતાવ્યું તો ડૉક્ટરે કીધું કે એને દવા લખી દીધી કે ભાઈ, આપણે અલગ એંગલથી ટીબીનો કોર્સ ચાલુ કરવો પડશે.
હમ ઓકે.
એટલે એક ઇન્જેક્શન લખ્યું છે અને બે મેડિસિન લખી છે અને છ મહિનાનો કોર્સ છે ટોટલ.
ઓકે. હમ
તો અહીંયા નીચે મેડિકલમાં મેં પૂછાયું અહીં સિવિલમાં, તો એ લોકો એમ કહે છે કે ભાઈ, આ દવા અહીંયા અવેલેબલ નથી, તમે મેડમને પાછા મળો. એટલે એની મેડમે એમાં કીધું કે ભાઈ, તમે આ પ્રાઇવેટ મેડિકલમાં દવા લઈ લ્યો, તમને અહીંથી દવા નહીં મળે સિવિલમાંથી. દવા એપ્રોક્સલી ત્રણ ચાર હજાર રૂપિયાની થશે, કેમ કે કોર્સ છે ને એટલા માટે. હા, એકચ્યુઅલી એમાં એવું છે, આની પહેલાં મેં દવા લીધી હતી ત્યારે કેમ કે સીએચસી સેન્ટરમાં અને અહીંયા સિવિલમાં બી ટીબીની દવા અવેલેબલ નહોતી. પછી આપણે બહારથી એની જે ઓછા કન્ટેન્ટની જે ડોઝ આવે છે એ આપણે ચાલુ કર્યા હતા એના માટે. પછી પાછી ઉપલબ્ધ જ્યારે થઈ ગઈ હતી ત્યારે અમારે સાપરવેરા સીએચસી સેન્ટરમાં અમને મળી ગઈ હતી દવા. એકચ્યુઅલી જે આ દવાઓ છે ને એ દવાઓ બધી હોવી જોઈએ, કેમ કે જે રેગ્યુલર જે રિક્વાયરમેન્ટવાળી દવાઓ છે પેશન્ટને જે અત્યારે જરૂરિયાતવાળી, એ દવા તો અત્યારે સિવિલ હોસ્પિટલમાં અને સીએચસી સેન્ટરમાં બધે હોવી જોઈએ, જેથી કરીને જે બધા પેશન્ટ છે એ બધા હેરાન ન થાય.
સ્ક્રીનમાં તમે જો, મને કેમ ખબર પડે ભાઈ?
કેમ કે જે કેપેબલ વ્યક્તિ છે એ તો પ્રાઇવેટ મેડિકલમાં બી દવા લઈ શકશે, પણ જે નોન કેપેબલ છે એ પછી કેવી રીતે દવા લઈ શકે? આજ મારો જ દાખલો કહો કે ચાર હજાર રૂપિયાની દવા કીધી તો હું ડાયરેક્ટ મારી પાસે એટલા પૈસા બી ના હોય કે હું ચાર હજાર રૂપિયાની દવા લઈ લઉં. સામે અગિયાર નંબર કરીને જ્યાં ટીબીની જ્યાં તપાસ થાય છે, એટલે મેડમે કીધું કે તમે અગિયાર નંબરમાં મળી લ્યો, અને અગિયાર નંબરમાં એને કીધું કે ભાઈ, તમે મેડમને પાછા મળો, કેમ કે અમારી પાસે એને લખી દીધું કે we have a no stock, એટલે કે અમારી પાસે દવા નથી. એટલે હું મેડમ પાસે પાછો ગયો અને મેડમ એમ કીધું કે તમે કે બહારથી દવા લઈ લ્યો.
ઓકે.
મીરાબેન, હું દવા લેવા આવી હતી.
ક્યાં
દવા મને અહીંથી અંદરથી બે દવા આપી છે સિવિલ હોસ્પિટલ.
ક્યાં આવ્યા છો દવા લેવા? શેની માટે દવા લેવા?
આ પગના દુખાવાની નસ દબાઈ ગઈ છે ને સ્નાયુના દુખાવાની હિસાબે આવી હતી.
હા હા તો
અંદરથી બે દવા આપી છે. એક દવા એને એમને કીધું કે બહારથી લઈ લ્યો, એટલે લખી દી.
હમ હા, અહીંયા નહોતી આ દવા?
ના, એને એમ કીધું કે નથી દવા.
અચ્છા, હવે અહીંયા કેટલાની આવી અત્યારે?
અહીંયા ત્રણસો બાસઠ રૂપિયા, પાંચસો નોટ આપીને બાસઠ રૂપિયા પાછા આપી.
જે અત્યારે
નથી, મુશ્કેલી તો પડે ને ભાઈ, ન હોય તો પૈસા આપતા નથી એ છે.
ભરતભાઈ, આપણે સિવિલ હોસ્પિટલ અહીંયા કોણી દુખે છે એના માટે આવ્યા છે.
અને
દવાની અસરમાં એવું છે કે ઇન્જેક્શન એને લખી દીધું છે, એટલે એ એમ કહે છે કે અંદર ઇન્જેક્શન નથી, તમારે બારોબારથી પ્રાઇવેટમાંથી લેવું પડશે.
હા હા કેટલા રૂપિયાનું આવ્યું હતું?
આ સત્યાસી રૂપિયા. મુશ્કેલી તો પડે ને સાહેબ. ઓમ બધા કે આપણે સિવિલમાં ટ્રીટમેન્ટ બધી ફ્રી ઓફમાં થાય છે અને એવું છે, તો અત્યારે જે દવા છે એ બારોબારથી લેવી પડે.
હમ હમ હમ.
સરકાર આમાં થોડુંક ધ્યાન આપે ને ટોટલી દવા તમામ પૂરી પાડે અને પબ્લિક હેરાન ના થાય એના માટે.
rajkot સિવિલની અંદર આવેલા જે સુવિધા જેનરિક મેડિકલ સ્ટોર છે તેને લઈને જે tendering પ્રક્રિયાનો વિવાદ વકર્યો હતો, આપણે જોયું કે જે રીતના કોંગ્રેસ દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો છે અને દર્દીઓએ પણ તેને પડતી હાલાકી અત્યારે જે છે એ પોતાની જુબાની કહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે થોડા જ દિવસ પહેલા જ્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ જ્યારે અહીંયા દોરા ઉપર આવ્યા હોય, તેમને આરોગ્યની વ્યવસ્થાઓની નિરીક્ષણ કર્યું હોય ને એ એક બીજી તરફ અત્યારે આ સમગ્ર મામલો બહાર આવતો હોય, તો હવે સરકાર આની ઉપર કેવી રીતના લેશે, આરોગ્ય વિભાગ શું પગલાં લેશે એ તો જોવાનું રહ્યું. પરંતુ હાલ દર્દીઓને દવાની અછત હોવાના કારણે બહારથી દવા લેવી પડતી હોય છે, એ પણ અત્યારે સૌથી મહત્વનો પ્રશ્ન છે. અને બીજી તરફ જે tendering નો વિવાદ છે એ પણ સૌથી મોટો પ્રશ્ન છે. Pratipalsinh Jhala, Rajkot mirror.